કેશોદમાં માનવતાને શરમાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. કેશોદમાં અલગ અલગ સ્થળ પર બાર જેટલા ધણખૂટના અચાનક મોતથી અરેરાટી વ્યાપી છે. ધણખૂટના મોતને પગલે ગૌરક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખોરાકમાં કોઈએ ઝેરી પદાર્થ ભેળવી મોતને ઘાટ ઉતાર્યા હોવાની ગૌરક્ષકોએ શંકા વ્યક્ત કરી છે અને તે અંગે તટસ્થ તપાસની માંગ પણ કરવામાં આવી છે. ગઈકાલે આઠ જેટલા ધણખૂટને વિધિવત સમાધિ આપવામાં આવી હતી. આવા અબોલ પશુઓના મોત પાછળ જો ખરેખર કોઈનો હાથ છે તો પછી કેશોદ ફર્સ્ટ આ તંત્રને બે હાથ જોડી અપીલ કરે છે કે આ અંગે તટસ્થ તપાસ હાથ ધરી કડક કાર્યવાહી કરો. કેશોદ ફર્સ્ટ સાથે પ્રશાંત ખાણિયા.
મારું નામ જયુ ગરૈયા છે. કેશોદ ખાતે લાયન નેચર રેસ્ક્યુ ટીમમાં સેવા આપું છું. ગઈકાલે કેશોદમાં જે હૃદય કંપાવી દે તેવી ઘટના બની છે. અ, આઠ ધ- ધણકૂટને જે ઝેરી દવા આપીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે અને ગઈકાલે જે એને કોઈ શબ્દોમાં કહી જ ના શકાય એવી ગંભીર ઘટના ઘટી છે. એને એ જે જે તમામ આઠ ધણકૂટ હતા એમને આજે અમે અહીંયા બળદ આશ્રમ ખાતે લઈ આવી અને એમનું પીએમ કરાવી, પોલીસ ફરિયાદ કરી, પીએમ કરાવી અને આજરોજ અમે એમને અહીંયા સમાધિ આપી છે. અને ખાસ તો કહેવાનું એ છે પબ્લિકને કે તમને આ આ કોઈ મૂંગા જીવ તમને હેરાન કરતા હોય તો અમને જાણ કરો, અમે એનો રસ્તો કરશું. તમે આવી રીતે એમને મોતને ઘાટ ઉતારી દો છો એ યોગ્ય નથી. અને આ આ જે કૃત્ય કર્યું છે ને તો કોઈ વાત કોઈ ભોગે છોડવામાં આવશે જ નહીં. એને એની ઉપર પોલીસ ફરિયાદ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની જ છે. પરંતુ આવા કૃત્ય કરતા પહેલા ચેતજો, કોઈ જન્મમાં તમે નહીં છૂટો, કોઈ ભવમાં નહીં છૂટો. આ બહુ હૃદય કંપાવી દેવી ઘટના છે અને આ તમામ અ, બળદોને આજે અમે અહીંયા અ, ધણકૂટને અમે સમાધિ આપી છે. એમના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના.